શનિવારે અમદાવાદની અંદર રખિયાલ ખાતે નૂતન ભારતીય વિદ્યાલયની અંદર એક વાલીએ જયારે એલસી ની માગણી કરી ત્યારે જ્યારે શિક્ષકે એમ કીધું કે નિયમ પ્રમાણે અમે થી દિવસમાં એલસી આપને આપી દેશું ત્યારે એ વાલીએ ગુસ્સે થઈ અને પેલા સૌપ્રથમ શિક્ષકને લાફો માર્યો અને ત્યારબાદ જે છે એ છરીનો ઘા કરી અને એમને જે છે એ હેરાનગતિ કરી અને સાથોસાથ એને સાથ ટાંકા આવ્યા અને એ વ્યક્તિ અત્યારે એટલે કે શિક્ષક અત્યારે હોસ્પિટલમાં છે એટલે આજે અમે ખાસ આવેદનપત્ર એ દેવા માટે આવેલા છે કે આવી ઘટનાઓ માત્ર અને માત્ર જે છે એ શાળાઓની અંદર જ શા માટે બને છે કારણ કે શાળાને સોફ્ટ ટાર્ગેટ કરવામાં આવે છે અને એના માટે ખાસ અસામાજિક તત્વો છે આવારા તત્વો છે અથવા તો જેને શાળા સાથે કાંઈ લાગતું ઓળખતું નથી એવી વ્યક્તિઓ શાળાની અંદર અનઅધિકૃત રીતે પ્રવેશ કરે છે અને આખે આખી શાળાને બાંધમાં લેવામાં આવે છે અને ભયનું એક વાતાવરણ શાળાની અંદર ઉભું કરવામાં આવે છે અને એટલા માટે અમે સરકારને ખાસ જે વિનંતી કરીએ છીએ કે શાળાની એક આચાર સંહિતા એક બને કે જેથી વાલી જયારે પ્રવેશ કરે તો ત્યારે એના માટેની પણ એક જે છે નિયમો જોઈએ એની આચાર સંહિતા હોવી જોઈએ વિદ્યાર્થીઓ માટેની પણ આચાર સંહિતા હોવી જોઈએ અને શિક્ષકો માટેની પણ આચાર સંહિતા હોવી જોઈએ કે જેથી અત્યારે જે આજે નવમી જૂની શાળાની શરૂઆત થઈ આજે એક મહિનો જેવો સમય માંડ પસાર થયો છે ત્યાં સુધીમાં આખા ગુજરાતની અંદર આવી સાતમી ઘટના જે છે બની છે કે ક્યાંક કોઈ વાલી છે એ લાફો માર્યો હોય અથવા તો હુમલો કરેલો હોય અથવા તો ઉપયોગ કરેલો હોય આવી ઘટનાઓ વારંવાર બને છે અને એટલા માટે જે છે આજે આપી અને અમે ખાસ જે એ સરકારને અને છે ખાસ જણાવવા માગીએ છીએ એક એવા નિયમો બનાવો એક એવી એસઓપી બનાવો કે જે શાળાની અંદર જે અત્યારે આતંકનું એક ભયનું વાતાવરણ આપવું ઊભું થઈ રહ્યું છે અને વાલીઓ અને વિદ્યાર્થીઓ પકડી રહ્યા છે અમારા શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ ને જે છે એ અમારે સુરક્ષા આપવી પડે એવા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે ત્યારે એક એવું વાતાવરણ બને કે જેથી વાલી જયારે શાળાની અંદર પ્રવેશ કરે તો ત્યારે એક સારા વાતાવરણની અંદર પ્રવેશ કરે અને એમના વર્તન અને વ્યવહારની અંદર પણ એક વિનય સાથે જે છે એ કાર્ય કરે કારી પટ્ટી બાંધી અને જે છે આખા ગુજરાતની અંદર દરેકે દરેક જિલ્લાની અંદર જિલ્લા શિક્ષણ અધિકારી અને કલેક્ટર ને આવેદન આપી અને આખા ગુજરાતની અંદર આ માટેનો અમે વિરોધ કરી રહ્યા છીએ